બે હજાર પચીસ નું નવું વર્ષ શરૂ થાય એ પહેલા ઉપાય જરૂર કરજો મિત્રો દિવસે જો તમે આ એક ઉપાય કરી લો છો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમે ધનવાન બની જશો તેમજ જો તમે એક જાન્યુઆરી ના દિવસે આ વસ્તુ ઘરે લાવો છો તો મિત્રો તમને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી

આથી મિત્રો પોતાના ફાયદા માટે તમે આ વિડિયોને આખો જોજો તમારું જીવન આખું બદલી ન જાય તો અમને કહેજો તો આવો મિત્રો આપણે જાણીએ કે તમારે નવા વર્ષે એટલે કે જાન્યુઆરીના દિવસે તમારે એવો કયો એક ઉપાય કરવાનો છે અને એવી કઈ વસ્તુ છે કે જે તમારે ઘરમાં લાવવાની છે કે જેના લીધે તમે થોડાક જ દિવસમાં ધનવાન બની જશો તો મિત્રો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વીડિયો લાઈક કરી અને કમેન્ટમાં જય દેજો જય માતાજી મિત્રો તો મિત્રો હવે નહો વર્ષ શરૂ થવાને બસ થોડાક દિવસ બાકી રહ્યા છે આથી મિત્રો આપણે એક નવી સવારની સાથે આવનારા કાલની શરૂઆત કરવી જોઈએ આથી મિત્રો જો તમે નવા વર્ષ ઉપર આ કામ કરો છો તો મિત્રો દુનિયાની કોઈ પણ તાકાત તમારા ભવિષ્ય ઉપર ગ્રહણ લગાવી નથી આથી જો તમે કે આખું વર્ષ બહુ સારું જાય તો મિત્રો નવા વર્ષના પહેલા દિવસે તમે આ કાર્ય જરૂર કરી લેજો અને મિત્રો એવી કઈ વસ્તુ છે કે જેને ઘરમાં લાવવાથી આખું વર્ષ આપણા ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે આથી આ બધી જ જાણકારી અમે અમે આજના આ વિડીયોમાં જણાવશું આથી મિત્રો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી જો તમે એક જાન્યુઆરીના દિવસે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે તેની સાથે જ અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે નવા વર્ષની શરૂઆતમાં જ કરી લો છો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર એવી રીતે વર્ષે છે કે આખું વર્ષ તમારા ઘરમાં અન્નધનની કમી નથી આવી શકતી તેની સાથે જ મિત્રો જો તમારા ઘરના સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો તમારે એક જાન્યુઆરીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની ગરીબી છે એ સાવ દૂર થઈ જશે તો મિત્રો આજના વિડીયોમાં અમે તમને એવી પાંચ વસ્તુઓ વિશે જણાવશું કે જેને તમે નવા વર્ષના દિવસે જો કોઈ પણ એક વસ્તુ તમે ઘરમાં ખરીદીને લાવશો તો મિત્રો તમે પોતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં એટલું ધન વૈભવ અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે કે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કારણ કે મિત્રો આ વસ્તુ હકીકત છે કે જો તમારી પાસે પૈસા હશે તો લોકો છે એ તમારી તમારી કરશે પણ પણ તમે ભલે ગમે તેટલા સજ્જન વ્યક્તિ કેમ ન જો પાસે પૈસા નથી તો લોકો તમારી ઇજ્જત પણ નહીં કરી શકે આથી મિત્રો જાન્યુઆરીના દિવસે જો તમે અમુક આ પ્રકારના કાર્યો કરી લો છો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય ધનની વર્ષા થશે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં પણ એવી ઘણી બધી શુભ વસ્તુઓ જણાવવામાં આવી છે કે જેને નવા વર્ષની શરૂઆતના દિવસોમાં જો તમે પોતાના ઘરે લાવો છો તો મિત્રો લક્ષ્મી માતાનો વાસ છે એ તમારા ઘરમાં હંમેશને માટે રહે છે અને જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હશે તો મિત્રો નવા વર્ષની શરૂઆતમાં જ આ વસ્તુને લાવવાથી સકારાત્મક ઉર્જાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ આ વસ્તુ લાવવાથી મિત્રો નસીબ તમારું એવી રીતે ચમકી જશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય આથી મિત્રો આ વિડીયોમાં અમે તમને બધી જાણકારી વિસ્તારથી જણાવશું પણ એના પહેલા મિત્રો જો તમે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી લેજો અને કોમેન્ટમાં જયમાં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર બની રહે તો મિત્રો એવી કઈ વસ્તુ છે કે જે તમારે એક જાન્યુઆરીના દિવસે તમારે પોતાના ઘરમાં ખરીદીને લાવવાની છે કે જેનાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને આ વસ્તુ લાવવાથી ઘરમાં બહુ જલ્દીથી ધનની પ્રાપ્તિ થશે અને આણા ઘરમાં સુખ શાંતિનો વાસ બનેલો રહેશે જો વર્ષ કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે તો મિત્રો અમે તમને જે વસ્તુ જણાવીએ છીએ એ વસ્તુ તમારે નવા વર્ષના દિવસે અવશ્ય ખરીદીને લાવવાની છે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા અમે તમને એક વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને અધૂરો છોડીને ન જતા

તો મિત્રો પહેલી વસ્તુ છે એ પોક્તનું એક ચિત્ર છે એ તમારે લાવવાનું છે તો મિત્રો પોક્તનું ચિત્ર તમારે શા માટે લઈને આવવાનું છે તો આની પાછળ મિત્રો એક ખાસ કારણ છુપાયેલું છે મિત્રો એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં નાના છોકરાઓ હોય છે અથવા તો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો કોઈ સારી નોકરી માટે તૈયારી કરો છો તો મિત્રો જો તમારું મન ભણવામાં ન લાગતું હોય અને તમને વચ્ચે કોઈ મુશ્કેલી આવી જતી હોય અથવા તો તમારા ઘરમાં જે નાના બાળકો છે કે જેનું ભણવામાં મન ન લાગતું હોય તો મિત્રો પોપ્તનું ચિત્ર તમારે લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવી દેવાનું છે મિત્રો એવું માનવામાં આવે છે કે ઉત્તર દિશામાં જો તમે નવા વર્ષના પહેલા દિવસે તમે પોક્તનું ચિત્ર લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવો છો તો મિત્રો તમારા ઘરમાં જે પણ નાના બાળકો છે એનું મન ભરવામાં લાગશે અને ઘરના સભ્યો વચ્ચે પણ મનમેળ બેસી શકશે તેમજ તેનું આયુષ્ય વધે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તેમજ મિત્રો પોપ્તનું ચિત્ર તમે ઘરમાં લાવો છો તો ઘરમાંથી ગરીબીનો નાશ થાય છે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં પોપ્તને બહુ પક્ષી માનવામાં આવે છે મિત્રો જે સ્થાન ઉપર પોપ્તનું ચિત્ર રાખવામાં આવે છે તો એ સ્થાન ઉપર ક્યારેય પણ ગરીબીનો વાસ થઈ શકતો નથી આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે તમે પોપ્તનું ચિત્ર અવશ્ય પોતાના ઘરમાં લાવજો તેમજ મિત્રો આણા હિન્દુ ધર્મમાં શંખને બહુ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે કારણ કે મિત્રો સમુદ્ર મંથન જ્યારે થયું હતું ત્યારે શંખની ઉત્પત્તિ થઈ હતી અને મિત્રો એક છે એ શંખની થઈ હતી આથી મિત્રો શંખ છે એને ભગવાન વિષ્ણુએ સ્વયં ધારણ કરેલું છે અને એવું માનવામાં આવે છે કે જે શંખ છે એમાં લક્ષ્મી માતાનો પણ વાસ હોય છે આથી મિત્રો જે ઘરમાં પણ શંખ હોય છે અને જે ઘરમાં પણ રોજ આરતીના સમયે શંખની ધ્વનિ ઉત્પન્ન થતી હોય તો તેમજ એ ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિ હોય છે એ બધી શક્તિનો નાશ થઈ જાય છે આથી મિત્રો આ શંખ છે એ નકારાત્મક શક્તિને સકારાત્મક શક્તિમાં બદલી નાખે છે આથી મિત્રો જો તમે નવા વર્ષના પહેલા દિવસે શંખ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે અને હંમેશને માટે તમારા ઘરમાં તેનો વાસ રહે છે આથી મિત્રો જાન્યુઆરીના દિવસે જો તમે શંખ લાવીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો અને મિત્રો વર્ષના જ દિવસે તમે શંખની ધ્વનિ ઉત્પન્ન કરો છો તો મિત્રો તમારું આખું વર્ષ છે એ શુભ રહે છે તેમજ તમારા ઘરમાં કોઈ પણ દોષ જેવા કે વાસ્તુદોષ શનિદોષ મંગળદોષ કુંડળી દોષ છે એ ક્યારેય તમારા ઘરમાં આવી નહીં શકે તો મિત્રો જો તમે પોતાના ઘરના મંદિરમાં શંખ રાખો છો તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી પણ આવી શકતી નથી તેની સાથે જ મિત્રો જો ઘરમાં કોઈ નાના બાળકો હોય છે અને એ શંખ વગાડે છે તો એની ઉપર જો કોઈ ખરાબ શક્તિ લાગી ગઈ હોય અથવા તો કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તેને ખરાબ નજરથી પણ શંખ દૂર રાખી શકે છે આથી મિત્રો તમારે દરરોજ ઘરમાં શંખ વગાડવો જોઈએ આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો તમારા ઘરમાં આખું વર્ષ સુખ શાંતિ અને ધન વૈભવનો વાસ રહેશે આથી નવા વર્ષના દિવસે તમે પોતાના ઘરમાં શંખ ખરીદીને જરૂર લાવજો તો મિત્રો આના પછી ત્રીજી વસ્તુ છે એ ગણેશજીની મૂર્તિ છે આથી જાન્યુઆરી બે હજાર પચીસ ના પહેલા દિવસે જો મિત્રો તમે પોતાના ઘરમાં ગણપતિ દાદાની એક મૂર્તિ લાવશો તો તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધન કમી નહીં આવી શકે મિત્રો કોઈ પણ કાર્યની શુભ શરૂઆતમાં આપણે ગણપતિ દાદાનું પૂજન કરીએ છીએ આથી મિત્રો ગણેશજીની પૂજા કરવાથી આપણા કોઈ પણ કાર્ય છે તેમાં આપણને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે અને જો આણો કોઈ પણ કાર્ય છે એ પૂરું થઈ શકતું ન હોય તો મિત્રો જો તમે ગણપતિ દાદાનું નામ લઈને કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો તેમાં આપણને અવશ્ય ફાયદો થાય છે આણે વર્ષો જૂની મનોકામના હોય તો એ પણ પૂરી થઈ જાય છે આથી મિત્રો તમે નવા વર્ષના પહેલા દિવસે ગણપતિ દાદાની મૂર્તિ અવશ્ય ઘરમાં ખરીદીને લાવજો એનાથી મિત્રો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હંમેશને માટે બનેલો રહે છે આથી મિત્રો ભગવાન ગણેશ છે એ બહુ પ્રસન્ન હોય છે અને એ તમારી જોડી હંમેશને માટે ખુશીઓથી ભરી દે છે આથી મિત્રો જે કોઈ વ્યક્તિ ગણપતિ દાદાનું નામ લઈને પછી પૂજા અર્ચના કરે છે તો એ વ્યક્તિ ક્યારે પણ દુઃખી રહી શકતો નથી એની જોડી છે એ બધી જ વસ્તુઓથી ભરેલી રહે છે તો મિત્રો આ ઉપાય કરવાથી તમારું આખું વર્ષ છે એ શુભ અને મંગલકારી વિધશે કારણ કે મિત્રો ગણપતિ દાદાને આપણે વિઘનહરતા કહીએ છીએ આથી તે આપણે ઉપર આવનારી મોટી મુસીબતોને પણ ટાળી દે છે આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે અવશ્ય તમે ગણપતિ દાદાની મૂર્તિ અથવા તો ફોટો તમે ઘરમાં લાવજો પણ સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ફોટો અથવા તો મૂર્તિ છે એ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ તેમજ મિત્રો આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિત તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને તેને દરરોજ દીવો પ્રગટાવો છો તો મિત્રો ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મી માતાની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે મિત્રો કોઈ પણ કાર્યની શુભ શરૂઆતમાં આપણે ગણપતિ દાદાનું પૂજન કરીએ છીએ આથી મિત્રો ગણેશજીની પૂજા કરવાથી આપણા કોઈ પણ કાર્ય છે તેમાં આપણને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે અને જો આણુ કોઈ પણ કાર્ય છે એ પૂરું થઈ શકતું ન હોય તો મિત્રો જો તમે ગણપતિ દાદાનું નામ લઈને કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો તેમાં આપણને અવશ્ય ફાયદો થાય છે આણે વર્ષો જૂની મનોકામના હોય તો એ પણ પૂરી થઈ જાય છે આથી મિત્રો તમે નવા વર્ષના પહેલા દિવસે ગણપતિ દાદાની મૂર્તિ અવશ્ય ઘરમાં ખરીદીને લાવજો એનાથી મિત્રો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હંમેશને માટે બનેલો રહે છે આથી મિત્રો ભગવાન ગણેશ છે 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 એ એ બહુ પ્રસન્ન હોય અને તમારી જોડી હંમેશને માટે ખુશીઓથી ભરી દે આથી મિત્રો જે કોઈ વ્યક્તિ ગણપતિ દાદાનું નામ લઈને પછી પૂજા અર્ચના કરે છે તો એ વ્યક્તિ ક્યારેય પણ દુખી રહી શકતો નથી એની જોડી છે એ બધી જ વસ્તુઓથી ભરેલી રહે છે તો મિત્રો આ ઉપાય કરવાથી તમારું આખું વર્ષ છે એ શુભ અને મંગલકારી વિત છે કારણ કે મિત્રો ગણપતિ દાદાને આપણે વિઘનહરતા કહીએ છીએ આથી તે આપણે ઉપર આવનારી મોટી મુસીબતોને પણ ટાળી દે છે આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે અવશ્ય તમે ગણપતિ દાદાની મૂર્તિ અથવા તો ફોટો તમે ઘરમાં લાવજો પણ સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ફોટો અથવા તો મૂર્તિ છે એ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ તેમજ મિત્રો આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિત તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને તેને દરરોજ દીવો પ્રગટાવો છો તો મિત્રો ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મી માતાની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે તેમજ મિત્રો નવા વર્ષ ઉપર તમારે તુલસી માતાનો છોડ છે એ અવશ્ય ઘરમાં લાવવો જોઈએ આનાથી મિત્રો ઘરમાં શુભતા આવશે અને ઘરનું વાતાવરણ પણ મંગલકારી થઈ જશે તેમજ નવા વર્ષના પહેલા દિવસે જો મિત્રો તમે તુલસી માતાનો છોડ ઘરમાં લાવીને વાવો છો તો મિત્રો તમારા ઘરમાં મંગલ કાર્યની શરૂઆત થઈ જાય છે તેમજ મિત્રો લક્ષ્મી માતાને ધનની દેવી માનવામાં આવે છે પણ મિત્રો ધન આપવાનો અધિકાર છે એ માત્ર વિષ્ણુ ભગવાનને જ છે આથી જો તમે સાચી શ્રદ્ધાથી તુલસી માતાની પૂજા આરાધના કરો છો તો મિત્રો અવશ્ય તમારા ઘરમાં ધનોવાસ રહે છે અને તુલસી માતાની પૂજા જે કોઈ વ્યક્તિ કરે છે તો તેની ઉપર વિષ્ણુ ભગવાનની પણ કૃપા બનેલી રહે છે આથી અમે તમને જણાવવા માંગીએ છીએ કે જે કોઈની પણ આધ્યાત્મિક ઉન્નતિ થઈ શકતી નથી અને જે લોકો આગળ વધી શકતા નથી અને જે લોકો ઈચ્છે છે કે એક નવી સવારની સાથે જ નવા કાલની શરૂઆત થાય તેમજ આવનારું વર્ષ તેના માટે બહુ શુભ રહે તો મિત્રો નવા વર્ષના પહેલા દિવસે તમે એક મંદિરે જઈને મંદિરને આજુબાજુમાં તુલસીનો છોડ જરૂર વાવી દેજો તેમજ તમે પોતાના ઘરમાં પણ તુલસીનો એવી રીતે તમારી આધ્યાત્મિક ઉન્નતિ થતી રહેશે કારણ કે મિત્રો વૃક્ષો જે હોય છે એમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો વાસ હોય છે આથી તે સદૈવ હંમેશા તમને ખુશ રાખી શકે છે

તો મિત્રો જો તમે નવા વર્ષના દિવસે પોતાના ઘરની ઉત્તર દિશામાં મોરપીચ લાવીને મૂકી દેજો આનાથી મિત્રો તમારા ઘરની જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ સમાપ્ત થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે છે આના પછીની વસ્તુ છે એ મિત્રો ચાંદીનો હાથી છે જો તમે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે એક જાન્યુઆરીના પહેલા દિવસે જો તમે ચાંદીનો હાથી પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો મિત્રો તમારા વ્યાપારમાં ખૂબ જ પ્રગતિ થાય છે તેમજ ઘરમાં સુખ શાંતિનો વાસ બનેલો રહે છે બધા જ વ્યક્તિ એવું ઈચ્છતા હોય છે કે તેના ઘરમાં સુખ શાંતિ અને ધન વૈભવનો વાસ રહે આથી મિત્રો તમે કોઈ પણ ચાંદીની વસ્તુ જો તમે પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે અને પછીની વસ્તુ છે એ મિત્રો આ ચાંદીનો કાચબો છે તો મિત્રો એક જાન્યુઆરીના દિવસે જો તમે ચાંદીનો કાચબો પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો મિત્રો એ પણ બહુ શુભ માનવામાં આવે છે આ વસ્તુ છે એ તમારા ઘરમાં ધન ખેંચીને લાવશે મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે લાકડાનો નાનો એવો કાચબો પોતાના ઘરમાં ખરીદીને લાવે છે પણ મિત્રો આ વસ્તુ શુભ માનવામાં આવતી નથી પણ મિત્રો તમે જો ધાતુનો કાચબો ખરીદીને લાવો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે ધાતુમાં જોઈએ તો મિત્રો ચાંદી અને ધાતુઓના તમે ખરીદીને લાવી શકો છો આથી આ બે ધાતુ છે એ બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે આથી મિત્રો જે ઘરમાં પણ કાચબાની નાની મૂર્તિ હશે એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે રહેશે આથી જો મિત્રો તમે નવા વર્ષના દિવસે આ પ્રકારની વસ્તુ પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ રહે છે તેમજ આ વસ્તુ લાવવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે જાન્યુઆરી બે હજાર પચીસના એટલે કે નવા વર્ષના પહેલા દિવસે તમારે એવું ક્યાં વૃક્ષનો સ્પર્શ કરી લેવાનો છે કે જેનાથી તમારી ગરીબી છે એ જલ્દી જ સમાપ્ત થઈ જશે અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકશે આથી મિત્રો પીપળાનું જે વૃક્ષ હોય છે એમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે એટલે કે મિત્રો ધનના રાજા ભગવાન વિષ્ણુનો વાસ પીપળાના વૃક્ષમાં હોય છે આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે જ જો તમે પીપળાના વૃક્ષનો સ્પર્શ કરી લો છો અને તમે એ વૃક્ષને પ્રણામ કરીને માત્ર વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરી લો છો તો મિત્રો તમારી સમસ્ત ગરીબી છે એ દૂર થઈ જાય છે તેમજ વિષ્ણુ ભગવાનની સાથે લક્ષ્મી માતાની પણ અસીમ કૃપા તે પીપળાના વૃક્ષમાં જોડાયેલી હોય છે તેની સાથે જ મિત્રો જાન્યુઆરીના દિવસે તમારે પીપળાના વૃક્ષની નીચે એક ઉપાય પણ કરવાનો છે તો મિત્રો સૌ તેના થડનો સ્પર્શ કરીને એકવાર તેને પ્રણામ કરવાના છે અને સાથે જ લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવાનું છે અને એક પીપળાના પાનને તોડીને તમારે ઘરે લઈને આવવાનું છે એના પેલા પીપળાના વૃક્ષની નીચે તમારે એક શુદ્ધ ઘીનો દીવો પણ પ્રગટાવી દેવાનો છે આની સાથે જ મિત્રો તમે કોઈ પણ મીઠો ભોગ છે એ આ પીપળાના વૃક્ષની નીચે અર્પણ કરી દો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો તમારે પીપળાના વૃક્ષને પગે લાગીને વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી અમારા જીવનમાં જે પણ ગરીબી છે એ હંમેશા માટે દૂર કરી દેજો પછી મિત્રો તમે જ્યારે પણ ઘરે આવો છો તો મિત્રો તમારે એક પીપળાના વૃક્ષનું પાન લઈને ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો ફોટા પાસે આ પીપળાનું પાન મૂકી દેવાનું છે અને સાથે જ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તેને પ્રાર્થના કરી લેવાની છે આટલું કરીને મિત્રો પછીના દિવસે તમારે એ પીપળાનું પાન લઈને તેને કોઈ પણ વહેતી નદીમાં પધરાવી દેવાનું છે પછી તમે જોઈ શકશો કે તમારી ઉપર કેવી રીતે લક્ષ્મી માતાની કૃપા વર્ષતી રહેશે અને તમે ધનવાન બની જશો તો મિત્રો જો તમે એક જાન્યુઆરી બે હજાર દિવસે એટલે કે મિત્રો નવા વર્ષની શરૂઆતના પહેલા દિવસે જો તમે આ પ્રકારે ઉપાય કરશો અને અમે તમને જે વસ્તુઓ આ જણાવી છે એ તમે જો લાવીને પોતાના ઘરમાં રાખશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને મિત્રો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં રહેશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો સબસ્ક્રાઈબ